સુરતમાં ધોરણ બાર સાયન્સના પરિણામમાં વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે ત્યારે નાના વરાછાની કૌશલ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ શાળામાં પ્રથમ ક્રમાંક મેળવીને પરિવારનું નામ રોશન કર્યું છે

બી ગ્રુપમાં નવ્વાણું પોઈન્ટ બાણું પી મેળવ્યા છે સાથે જ ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા મેળવ્યા છે શાળામાં પ્રથમ ક્રમ મેળવવાની સિદ્ધિ મેળવનારા અક્ષતે કહ્યું કે હું રોજના દસ કલાક મહેનત કરતો હતો શાળામાં જ તૈયારી કરાવવામાં આવતી હતી જેથી પહેલા જ દિવસથી રોજના ડાઉટ સોલ્વ કરવાની સાથે સાથે નોટ્સ બનાવતો હતો અક્ષતના પિતા બી ની ડિગ્રી સાથે

હવે સુરતી બની ગયા છે હરેશ પાંડવ આચાર્ય કૌશલ વિદ્યાભવન નાના વરા છસુદે અશિયામાં થયું પ્રકારનું રિઝલ્ટ આવ્યું આજ રોજ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું જેમાં વિજ્ઞાન પ્રવાહમાં અમારા વિદ્યાર્થીઓ બસો અઠ્યાસી જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી જેમાંથી અઠ્ઠાવું રિઝલ્ટ પ્રાપ્ત થયું છે એ ખૂબ જ સારું પરિણામ કહેવાય બસો અઠ્યાસી વિદ્યાર્થીઓમાંથી પંદર જેવા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને છાસઠ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે ઓલ ઓવર આટલું સરસ રિઝલ્ટ આવ્યો પ્રકારની ખાસ મહેનત કરાવ મહેનતની વાત કરીએ તો વર્ષ દરમિયાન શરૂઆતથી જ અમારું પ્લાનિંગ હોય છે આખા વર્ષનું પ્લાનિંગ અમે શરૂઆતમાં જ કરી દઈએ છીએ રેગ્યુલર પરીક્ષા વીકલી પરીક્ષા એનું ફોલોઅપ લેવાનું અને નવેમ્બર ડિસેમ્બરમાં સિલેબસ સંપૂર્ણ થઈ જાય પછી વારંવાર રાઉન્ડની પરીક્ષા અને એનું ફોલોઅપ લઈ અને એટલું રિઝલ્ટ સારું પરિણામ મેળવી શક્યા છે તમારો પરિચય મારું નામ દુબે અક્ષર ધર્મેન્દ્ર કુમાર શાળા અભ્યાસ કરો કૌશલ વિદ્યાભવન નાના વરા છે કઈ પ્રકારનું પરિણામ તમારું પ્રકારનું અપેક્ષિત અપેક્ષિત હતું કેમ કે શાળામાં શાળા પ્રમાણે મહેનત પણ એટલી કરાવવામાં આવેલી હતી અને અમે શાળાના ગુરુજી પ્રમાણે અમે પણ મહેનત કરેલી હતી એટલે શાળાનું પરિણામ અપેક્ષિત હતું કયા વિષયમાં તમારા હાઈએસ્ટ માર્ક્સ મારા હાઈએસ્ટ માર્ક્સ કોમ્પ્યુટરમાં છે અને ફિઝિક્સમાં છે શાળામાં શિક્ષકો દ્વારા બધા પ્રકારની એટલે જેટલી જરૂર પડે અને જેટલી જરૂરથી વધારે એટલે થોડું એમ અઘરું પેપર નીકળે કે થોડું સિલેબસની બહારનું થોડું ઘણું પૂછી લે તો એના માટે જેટલી જરૂરી હતી બધું મહેનત અમારા શાળામાંથી કરવામાં આવે પરિવારનો અમારે ફૂલ સપોર્ટ હતો એમણે બધી જર્નીમાં મારી આંખે સપોર્ટ કરેલો છે કે સ્કૂલમાંથી જેમ કરાવતું બધું એમને કોઈ ડિસ્ટર્બન્સ નહીં કાંઈ નહીં ફૂલ સપોર્ટ પરિણામનો શેપ મારા પરિવારજનોને અને શાળાના બધા મારા મિત્રો કે જેમણે મારી સાથે ક્લાસ ભર્યો છે જેમણે મને થોડું ઘણું શીખવાડું પણ છે એમનાથી પણ અને શાળાના બધા શિક્ષકો મારું નામ ભૂવા છે રોહિતભાઈ છે અને આજ રોજ એ ગ્રુપમાં હું ભણતો હતો અને સાયન્સ વિજ્ઞાન પર સાયન્સ પ્રવાહનું રિઝલ્ટ આવ્યું અને મારે નવ્વાણું પોઈન્ટ છે અને મેથ્સમાં સોમાંથી સો માર્ક આવેલા છે વર્ષ દરમિયાન મહેનત તો જે વધારે હતી એઝ કમ્પેર ટુ બોર્ડમાં એટલે કે તે પ્રમાણે બોર્ડનું થોડું ઓછું પરિણામ બાકી જેડબલ્યુમાં વધારે મહેનત શાળામાં સંપૂર્ણ માહિતી સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મારા માતા પિતા અને મારા દાદીનો આમાં ઘણો ફાળો રહ્યો હતો સારું પરિણામનો શ્રે તમે કોને આપણે હા શિક્ષકોને આચાર્ય શ્રીઓને મારા માતા પિતાને મારા દાદી જે વિદ્યાર્થીઓ પાસ થાય છે તો સમાજ સામે હા તેમને તો બસ હું એટલું જ કહીશ કે વધારે મહેનત કરે અને હજી આપણે જૂન મહિનામાં કાં તો જૂનમાં તો એમાં કંઈક પાછી હજી એક વખત પરીક્ષા લેવાય છે એમાં ઉત્તીર્ણ થઈ જાય એટલી મહેનત કરવી જોઈએ આપનું પરિચય મારું નામ કાકડિયા તનવી ધર્મેશભાઈ છે હું કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું આજે કેવા પ્રકારનું આવ્યું આજે ગુજરાત બોર્ડ બોર્ડનું પરિણામ આવ્યું જેમાં મારે બાણું પોઈન્ટ પંદર ટકા આવ્યા છે અને કઈ રીતનું તૈયારી કરી દીધું વર્ષ દરમિયાન શાળામાં જે શિક્ષકો ભણાવતા એ બધું સરખી રીતે ભણ્યું હતું ઘરે જઈને રિવિઝન કરેલું અને પેપર સોલ્વ કરેલા છેલ્લે છેલ્લે સ્કૂલમાં રાઉન્ડ ટેસ્ટ લેવાતી બધી આપેલી અને શિક્ષકો વાલી મને ફિઝિક્સ થોડુંક અઘરું લાગતું હતું તો એના મેં વધારે એમસીક્યુ સોલ્વ કર્યુંને આઈઆઈટીમાં એટલે એડવાન્સની એક્ઝામ આપવાની છે અને એમાં સારા માર્ક્સ આવે તો આઈઆઈટીમાં જવું